અરે કોઈ નક્કી હોતું નહીં હો, ભગવાન કયા ટાઈમે દુઃખ હાલે ને એનું કોઈ નક્કી હોતું નહીં. અમારા બાપરા શંભુનું જોજો, ઉંમરે કોઈ એટલી બધી સ નહીં ને અત્યારે બાયરી શાને બીમાર છે, શાને બીમાર છે. રોજ હું તો ખબર કાઢવા જાઉં છું, રોજ સમાચાર લઉં છું, પણ શંભુ આટલો પુણ્યશાળી હતો અને ગામમાં એને કેટલું સારું કર્યું છે, પણ ભગવાન તોય હમું જોતો નહીં. એક વખત એને બાયરીને બેઠી કરી દે ને તો હારામાં હારું, નકર શંભુને બહુ હોશિયારી છે પાછી. લાય આજ તો વહેલા વહેલા આવ્યો છે ને તે અત્યારે વહેલા ભેગો થઈને પછી બહાર નીકળી રહું. દેખાતો નહીં શંભુ તો. આમ તો ખાટલા બેહી રહ્યો ને આજ તો ખાટલામાં દેખાતો નહીં. ઓહો, બાચારાને કેટલું દુઃખ છે. એ શંભુ, બાયરીને સાબા પાયો કે ના પાયો?
આ સા કાકા સા હું પે પોણી નહીં ઉતારતી ખો. તેના કાકા તમને શી ખબર નહીં, સો મહિનાથી ખાટલા પડી છે, દુઃખ દાડા દાડા વધે છે પણ ઓછું નહીં થતું. એ આઈને જોવો તો ખબર પડે. જો
અમુ હું તો રોજ આવું છું, હું શું ડોક્ટર છું? ડોક્ટર હોત તો વહેલા તારી બાયરીને ઊભી ના કરી દીધી હોત.
પેલા તો પોણી પીતી સાએ પીતી ખાતી આ તો આટલું, પણ હવે તો પોણી નહીં ઉતારતી. આ તો જો
હું તો કઉ છું ડુહો કરીને ખીચડીનો થોડો થોડો હલવાનો શંભુ.
ડોહે કરું છું ને ગેસે રોધાય છે, બધી રોધાય છે, પણ ઉતારે તો કે. અને તમે જોવો તો એના કાકા કોઈ જગ્યા બાકી મેલી નહીં. દવાખાને લઈ ગયો ને દેવાળા કરે ને ભોપાળા કરે, પણ કશું કોઈ હરખાઈ આવતી ને. અમે શું કરું કો?
અમે તો
ગામમાં તમારે જેવા બધા આવે ને તોય સલાહ આલી કીશો ખારા દવાખાને, ઈમાં ને ઈમાં હું પટી ગયો.
પણ સલાહ હલવાની જરૂર જ નહીં શંભુ. તી તારી બાયરી પાછળ જેટલો ભોગ આલ્યો છે ને એટલો ઓછો પર તી સેવા કરી છે ને એવું તો આખા ગામમાં કોઈ મને દેખાતો નહીં કે બાયરી પાછળ આટલો ભોગ આલો.
મને છે
બોલો,
મને છે એના કાકા એટલું દુઃખ લાગે છે ખબર છે? આ તો તમે હારા છો અને અમુક તો આવે છે ને તે કે હારા દવાખાને લઈ જા, હારો ભૂવો બતાવે, પણ આ મારા વળજા એમ
પણ તે કશું બાકી નહીં મેલે, મને શી ખબર નહીં.
આ તમે તો આવો ને તો આટલું કહો, અમુક અમુક તો આવે છે ને તે બધી સલાહ વધારે આલે, પણ કોઈના મોઢે એવું નહીં આવતું કે શંભુજી પૈસા ટકે થોડા ના હોય ને તો લ્યો પછી રૂપિયા ટકે, એવું તો મારા ઓળશા કોઈ કહેતા નહીં. આ દોઢ વીઘો જમીન પેલી મેલીને ગીરો બધા એમ કહેતા હતા, અમન કીધું હતું કે અમે ના રાખો કે એકી શેઠ હતી, પણ હા ઈમાં
રાખવા તો હવું તૈયાર થાય, પણ હાલવા એક તૈયાર થાય ને. લોકોને તો ખાલી વાતો જ કરવી છે કે
વાત ખબર છે લે. આ શનોબા આયા છે,
ઓહો,
બોલવાનું તો બોલે છે, ખાતી જ નહીં.
અમુ યુવાન હું તકલીફ હોય આપણને હું ખબર પડે
અમે તાણ હું એ શું કરું? હું તો અમે ભગવાન ભગવાન કરું છું.
ના. આમાં ભગવાનને જે ધાર્યું છે તો એમાં તો કોઈ મિથ્યા કરવાનું નહીં.
હા હા
જો
લે બે હા હું સાબા મેલું, હાથે મેલવો પડશે પાછો તાણે.
ના ના, મારે નહીં પીવો ચા. ઘણો પીધો તારી બાયરીને ઘણો પાયો છે, પણ મને આ તારું દુઃખ જોયું નહીં જતું ને. એટલે આવતા જતા મને આ દયા આવે છે ને, એટલે હમાચાર લીધા કે મને આજ બહાર નીકળવું હતું ને, કે ના પેલા હમાચાર લેવા દે શંભુ ના દે પછી નીકળું.
હાલ તો ઓહો આજ તો લોક મારતો શેતી બગડે છે, બધું ભેળાય છે.
બધું ભેરાય છે, મને છે ખબર નહીં કે
અમે શું કરું? તમે કોઈ એમ કરું કો
કશું. અમે આપણો તો બધી તો દવાખાનું કર્યું, બુવા બોપારું કર્યું, અમે તો કોઈ બાકી રહ્યું નહીં. જે થાય અમે સેવા કર, બીજું તો શું કહું શંભુ.
તો એમ તો વળી એક બુઓ બોલાય છે મળદો બેઠો કરવા વાળો,
અમે મરદો બેઠો કર્યો હોત તો મોહણોમાં અત્યારે કોઈ ઊભું ના રહ્યું હોય, બધો બેઠો કરી કરીને ઘેર ના લાયો હોત.
તો પછી તને
બધી વાતો જ છે, કરમમાં જે લખેલું છે ને એ થવાનું જ છે. જો ભગવાનના ઉપર ભરોસો રાખવાનો, માણસના ઉપર નહીં.
આ તો ભુવોજી અરે આ એ તો હાચી વાત છે તમારી કેવી.
નકર તું પટી જે પટી તો જો તું, અમે કશું બાકી રહ્યું નહીં.
લે મારા ખરું ને આ હવારો નહીં, આ હું કા કરશો ઊભી છે ના હોય તો થોડું વાઢી આવું.
હું તો કઉ છું પછી જરૂર હોય તો હજુ લેતો આવું.
આ કીધું ને એટલે મારા આવી ગયો.
શંભુ ના હોય તો થોડું કોમ ઓછું કરજે અને બાયડીની સેવા કરજે હો.
શેના કાકા અમે તો બીજું તો શું કરે, જે સેવા થાય કરું બીજું તો.
ના આમાં આપણે તો બે હાથે એ જ કરવાનું છે કે આપણા હાથમાં તો કોઈ છે નહીં.
તાણ હા હા કશો વાંધો હોભળી લે
હા, બોલો.
ના હોય તો પછી હું પેલા ભુવોજી કહેતા હતા તે જી આવું ઈકન.
હું શું કહું છું કે અમે શું ભુવા કે ભોપાળા અમે નહીં કરવા.
હમ
તો આમાં મારો સમય આવી ગયો છે.
સોયા સમય આવ્યો નહીં, યાટી જીએ નહીં,
તો તમે મારા પાછળ કેટલો ખર્ચો કર્યો છે,
એ તો થાય ખર્ચો તો.
એટલે હવે જો મારે ટૂંક જ દાડામાં મારું મોત છે.
આવું બોલે નહીં પછી મારે શું થશે?
પણ હું તો ખર્ચો કરી મરી જાઉં, પણ તમારી પાસે હું છે?
કશું કોઈ થવાનું નહીં, એટલે હાજી થઈ ગઈ એટલે બે જણો કેળ બોધીને મજૂરી કરીને ખર્ચો ભરી કાઢ્યું.
મને ખબર છે, મને ખબર છે કે હું વધારે કાઢવાની નહીં.
આવું હેટવાનું નહીં. આ આવું ગોડી શું બોલે છે?
પછી
મારું શું થશે? પેલો ભત્રીજાનું શું થશે? ચિંતા કરે નહીં, ઈઆરટીજી નહીં, હોશ થઈ જશે.
એ તો બધી વાત ઠીક છે, પણ હું મરી જાઉં પછી તમે બીજી બાયડી લાવશો?
હમ અમે લાંબી તો પડશે જ કા, આટલી ઉંમર પછી એકલાને છે રીતના કાઢવાની કે ઘરમાં કોઈ રોટલો કરી આલવા વાળી તો જોવે કે.
એ તો વાત સાચી છે. જો હું મરી જાઉં ને તો આપણો પેલો પડતર વાળો હેતર રહ્યો ને, એમાં મારે સમાધિ બનાવજો.
હા
મારે સમાધિને માટે હુકાય ને પછી તમે બાયડી નવી લાવજો.
કશો વાંધો નહીં, આ તારું વચન ખરું ને મારા માથા ચડાવું છું.
એટલે
જો સુધી તારી સમાધિની માટી નહીં ઉકાય તો સુધી હું બીજી બાયડી લાવવાનું વિચારું નહીં ભાઈ.
હા, બસ.
હવે શાંતિ.
મને
પણ આપણે આવું હુકા થાય, ભગવાનને અરજી કરું કે આવા દાડા ના આવે બીજી લાવવાના. તું બેઠી થઈ જાય એ જ મારા માટે તો મહત્વનું છે.
એ તો મને ખબર છે, ડોક્ટર તમને કહેતો હતો કે આટલો મહિનો કાઢે તો કાઢે ના.
કા કશું નહીં, એ તો ખોટું મગજમાં વેમ હઈ રહી છે તું, કોઈ નહીં થાય. પેલો ભત્રીજો શિકાર છે જો.
આમ તો એને મેલીને જતો. અલ્યા ભત્રીજા, આ ભત્રીજો શિખર કેટલો રહ્યો મારો ઓળખ્યો. અલ્યા ભત્રીજા, ઓ ભત્રીજા, હું કરે શિખર?
હા કાકા આવ્યો. આ પૂરો લે આવજો તો કીધું બેસન નાખું કે.
હારો પૂળો મેલ હોય પછી ના. અને હું કહું છું, મારી વાત સાંભળ, તું હોય ર તાર કાશીની ધોન રાખ, અને હું જઉં છું એક ભુવાજી પાસે.
હા
એ કીધું તું કે સવારે આવીને મને ભેગા થઈ જજો. અને જો ઘરમાં ગેસ ને સાસ ને એ બધું પડ્યું છે, ના હોય તો થોડો ડૂહો કરી અને પાજે, અને હોર રાખજે પાછો.
હા તો તમે જલ્દી જો બુઆજી જોડે માર કાચે.
અને પાણી બાણી ખરું ને પાજે માગા તો, અને માગા ના તો અડધા કલાક અડધા કલાક પાણી લઈને જજે કે પીવું છે પાણી.
હા હા ના તો તમે તાર ચિંતા કર્યા કરતો એ તો મારા કાચીને તો સેવા હું કરું.
હું આવું છું હાલ જ અડધા કલાકમાં આવું છું. અને આ તો કદાચ બેહવાનું થાય તો મોડું થાય, તો ધ્યાન રાખજે પાછો.
હમ હા કશો વાંધો નહીં, હું ધ્યાન તો રાખું.
શું કીધું?
કાચી
હા બોલ ભત્રીજા.
પોણી પોણી પીવું?
ના બેટી, પોણી બોણી તો નહીં પીવું, હાલત પાઈશ તાર કાકા.
કાચી પણ મને તો આમ રૂંઘું આવે બોલો.
હા બેટી, અમે ચિંતા કરીને જો કુદરતના ઘરનું આવી સામે કોઈ બાકી રહેવાનું નહીં
કાચી કોઈ ખાવું હોય કહેજો.
બેટા. હાલ મને કશું ભાવે એવું નહીં.
કાચી તમે આવો થઈ જાવ, મારા જોઈ નહીં શકતું બોલો.
ભત્રીજા, તું રોવાનું બંધ કર. તમે જો જે થવાનું તે તો થવાનું જ છે.
કાચી તમારું કોઈ થઈ જાય તો અમે રોટલા કોણ કરી આલશે કાચી? હોશ થઈ જાય કે કાચી? આ દુઃખ શીખર જોતી આવી પડ્યું કાચી.
ભત્રીજા, મારી વેદીમાં રોવાનું તો બંધ કર
કાચી આ શિયાળો બે હશે તેમ તમારા વગર ગરમ પાણી કોણ કરી આલશે
બેટી. અમે તારે છે ને સવારે પાંચ વાગે ઉઠીને જાતે પોણે મેલે નહીં નાખવાનું.
કાચી? અને મારા કાકાને બેવાનું ધ્યાન કોણ રાખશે કાચી કયો?
અમે સોના મોના રોતલા રોયા વગર દવાખાન લઈ જાઓ. સો મહિનાથી ખાટલો પકડ્યો છે, ખબર નહીં પડતી.
આ બગા બગા
શું જો બોલો શંભુડો,
એરા જે ગોમમાં બુવા જોડી.
લ્યો ખર્ચો ના કરવો પડે એટલે ભૂવો લાવવાનો. આ બાયડી છે ની મોદી પડી છે લ્યા. હા, ખવડાવ્યું કે નહીં ખવડાવ્યું?
બગા કાકા તમે ખર્ચો દેખાય નહીં, અમે મારા કાકો બે જણા બધું ફરી વળે, ખવડાવવામાં જે ખાવું હોય ખવડાવીએ છીએ બોલો.
અલ્યા પણ શોખ હારી જગ્યાએ રિપોર્ટ કરાવો કે હમણાં હું દુઃખ છે ફટ લઈને પકડાઈ દે. પણ આ તો ઓનો ગુદામાંથી કાઢવો નહીં અને મારા ઓછા ઘેર ખાટલા પડી મેળવી છે.
પણ
એમના એમ તો બાયડી ખોઈ બેસો.
ભગાભાઈ, હા, અને અમે તો છેલ્લી ઘડી ઉપર છું.
હા આયા ને, સારું છે કે જોજે આ બોલી હકતી નહીં, મોઢામાંથી અવાજ એને કરતો નહીં ને શંભુડાને ખબર ના પડે કે ખરા ટાઈમ હોય બાયડીના પહાડ રહીએ ઈશા રખડવાનું આવે છે જો ત્યાં.
કાચી આવું ના બોલો તમે.
ભગાભાઈ,
બગા કાકા રખડતા નહીં, મારા કાચીને હોશ કરવા જ વેરું મારું છું.
મેં જ ના પાડી છે. મેં કીધું જે તે સેવા થાય ને એ ઘેર કરો, અમે શું દવાખાનું.
એટલું કોમ કરતી એટલું કોમ કરતી બાયડી આયા પછી તો આ ઘર તમારું તાર્યું. શંભુડાનો ડોળો કાયમથી મજૂરીમાં હતો જ નહીં, રખડેલ હતો. પિક્ચર જોવાના આઈ જાય, ફલાણા આઈ જાય, અશ્કરે કરીને મેલ્યું ને તમારે જેવું.
પણ બગા કાકા એમાં મારા કાકાને હું કયો?
તારો કાકો ને બહુ પાકો છે,
કાકા નહીં એવો બીમાર બી આવી જાય તો આવી જાય, એમાં મારા કાકાનો કોઈ વખ નહીં, દવાખાનું બાકી કોઈ રાખ્યું નહીં, બધા દવાખાને ફરી વળે.
નાસ્તો બાસ્તો નાસ્તો બાસ્તો કરાયો?
ના પાડતો. કાચી નાસ્તો કરવો,
હા, ના હાલ કશું પેટમાં ટકતું નહીં ખાધેલું.
પોણી બોણી પીવો?
ના કશું હાલ પીવું નહીં.
હમ સેવો સમય આવી ગયો તો આમ અડીખમ બાયડી હતી, અડીખમ. જ્યાંને નવા નવી આ બાયડી આ ગામમાં આવી ને સાંજનો પોટલો કરે ને ઉપડાવો હોય તો ચાર માણસ જોવું અને ચાર જણા થઈને પોટલો ઉપડાવે ને તાન તો ઉપાડી એક ઓની તાકાત એટલી બધી હતી. અને અત્યારે જોજે મુઠ્ઠી આટકોર્યો છે, મજૂરી કર્યામાં કર્યામાં પૂરી થઈ જવાય ના હોય.
બગા કાકા વાત સાચી.
આ બીજું કશું નહીં, આ તારો કાકો ખરો ને શંભુડો, એનો કરમ નડ્યો, બીજું કશું નહીં થયું.
એવું ના એવું ના બોલો
અમે ના હોય તો હું તો કહું છું પોણી પોણી પા, હારા દવાખાના વતાય અને કોક કરો, બેઠી કરો ને નકા દવા તમારું ઘર ધુવાડે તો વર રાખજો.
બગા કાકા.
અને હોભળ, આ તાર કાકો રખડીને ઘેર આવે ને એટલે કેજે કે ભગો કાકો આયા તા, આવું આવું બોલીને ગયા છે, તે કે ઘેર ડોળો રાખો, મજૂરી કરવા રાખો અને દવાખાને લઈ જવાનું રાખો.
હા પણ બગા કાકા હા તો હું કીએ, પણ તમે મારા કાકા રખડવાનું ના કયો.
અને એવું હોય ને તો કોકના પાસે નમો, પાંચ પચીસ રૂપિયા જરૂર હોય તો કોક ટેકો કરે.
હારું કાચી પોણી બોણી લાવો.
હા, ઓહો બેટી, લેતો ફોન.
હા હું લેતા આવું, એક જ મિનિટ હો.
અત્યારે દાડા જતા રહેશે ને કોઈ ખબર જ પડતી નહીં. શંભુની બાયરીને મળી જાય એક મહિનો જ થઈ ગયો. લ્યો શંભુને અત્યારે જબરું દુઃખ આવ્યું છે. હું એક તો દુઃખ હતું, પાછી અમુક બાયરી જતી રહી, એટલે અમુક તો દુઃખનો પાર જ નહીં રહે. પણ શંભુની સેવા કરી છે ને એવું આ કળિયુગમાં કોઈ નહીં કરો. લ્યો બચારો આ શંભુ જોજો, હજી સુધી સમાધિ ઉપરથી ઊભો થતો નહીં, એક મહિનો થઈ ગયો. રોજ સમાધિ આવતો હોય એવું લાગે હો. વાહ શંભુ વાહ,
આવો શના કાકા આવો.
કળિયુગમાં તારા જેવો માણસ આજે જોયો હો. નકા અત્યારે તો બાર દાડા છે નહીં કે ભૂલી ગયા નહીં. લ્યો તું તો મરી ગયા પછી એની સેવા કરે જોઈશું હો.
સેવા મારી કરી હતી પહેલાથી જ સેવા કરવું પડે. શેના ભાઈ એ જીવતી હતી ને એટલે એ મારી સેવા કરતી હતી. અમે મારા આટલું તો કરવું પડે કે હવાર હોત બે ટાઈમ દીવાબત્તી કરવા આવું છું અને શેમ કરું છું ને એ બધું મારું મન જોણે. કને કહેવાનું કહો,
ના અમે કહીએ તો કને ખબર પડવાની છે.
કહીએ તો કોઈને ખબર પડવાની નહીં અને અંદરની વાત કને જાણવા મળે.
પણ હું તો એમ કહું છું શંભુ, આમાં માયા છે ને તને મેલાતી નહીં, મને એવું લાગે છે.
માયા તો ના મેલાય, શેમ કરીને માયા મેલાય કહો.
પણ અમે જેલું કદી પાછું આવવાનું નહીં શંભુ,
હા એ તો વાત તમારી સાચી છે, જેલું તો કદી પાછું નહીં આવતું.
અને આપણે એ રસ્તે જ જવાનું છે. હું તો કહું છું અમુ મજૂરી વળી જા,
મજૂરી ખેતરમાં જાઉં, ચના કાકા ખેતરમાં જાઉં તરત મને અભરજ મને એવી ને એવી દેખાય છે કહો.
તને એકલાનું નહીં વાપરતા શંભુ, તારા ઘેરથી આખા ગામનું વાપરે છે. શંભુ ગામમાં તારી બાયડીના તો વાત ના આવું હો.
મને એ ખબર છે.
હું થઈને નેકરું ને સાપરો થઈને તરત જ અત્યારે યાદ આવી જાય તારી બાયડી કે આમ તો ટોકો પર કે આવો શનાબા આવો ચા પીતા જો, પણ અત્યારે એમ જોઉં છું ને મને કાઠું પડી જાય કે.
પણ શનાબા તમારે એકલોની વાત નહીં, ગમે તે રસ્તાનું હેડ્યું જતું હોય ને એને મારા ખરી ઘેરથી હોમાંથી ટોકો પાડીને સાપાય.
ના એના જેવો ભાવ તો આખા ગામમાં કોઈના પહાણ જોયો નહીં હો.
અને બધા માટે એટલો લાગણી હતી હો. મારા ઘેર આવે ને રોટલો ના ટાઈમ આવે ને તો રોટલો ખાધા વગર ના જવા દે.
હું તો સાચું કહું શંભુ, એને આત્માની શાંતિ શાનું મળશે ખબર?
હા
આ તું દુઃખી થાય છે ને એને આત્માની શાંતિ નહીં મળે શંભુ.
તારે હું કરું કો
હું તો એમ કહું છું ના હોય તો બીજી બાયડી લાવી દે.
શનાભાઈ, મને એ ખબર તો છે, મારા બાયડી તો મેળા કાલે સવારે જ લાવી દઉં, પણ હું ખરેખર મારા બાયડીને એક વચન આલ્યું છે, એ વચન પૂરું થાય ને તો કાલે સવારે જ લાવી દઉં કો.
ખરો હો શંભુ ખરો, આજ સુધી કોઈ બોલેલું પડતા નહીં, તું તું બાયડીના વચન ઉપર હોય બેસી રહ્યો છે.
મારે એના વચને વચને હેડવાનું છે, પાળવું પડે, કારણ કે આજ સુધી મને જીવીને ત્યાં સુધી મને હાચવ્યો છે.
ના મરતે મરતે જે કહેતી રહી હોય ને એ શંભુ પાડજે હો,
હા, એ રિયત પાળવા બેહી.
નકર પછી આ દુઃખ વેઠ્યું તું ને એનાથી વધારે વેઠવું પડે. એટલે મરેલાનો બોલતો પારો પડે.
હા, એટલે પાળવો જ પડે,
હા હેર તાર હું નેકરું છું અને કોઈ જરૂર હોય ને તો ઘર હમો ઓટો મારજે.
કશો વાંધો નહીં.
શંભુ કોઈ જરૂર હોય ને તો એવું કોઈ ગૂંચવાનું નહીં, આપણા ઘેર આવી જવાનું અડધી રાતે.
હા ચલા કાકા, કશો વાંધો નહીં. હારું હેડો હો.
અને આ વચન પૂરું થાય ને એટલે મને સમાચાર કહેજે પાછો, શોખ જોવું તારા માટે.
ઓવે, હારું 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 હારું. મને ખબર છે કે તમે મારા પ્રત્યે તમારી કેટલી લાગણી છે, મને ખબર છે.
હું તો કઉ છું કંકુરી તો નહીં આવે પણ તારું ઘર હેડશે એવી લઈ આલી.
બસ, પણ મારું વચન પૂરું થાય ને તાણે એ વાત ઉપર હું વિચારું હો.
હારો હતો ને હેર.
આ શનો કાકો ખરેખર મારી કેટલી ચિંતા કરે છે, પણ મારા ઓનું વચન પૂરું થાય તાણે જ આગળ પગલું ભરાય એવું છે. અને જ્યાં સુધી આ વચન પૂરું ના થાય તો સુધી તો મારા આ વાત ઉપર વિચારાય ના કે બીજી લાવવાનું વિચારે ને. શનોભાઈ કહેતા પણ આપણે એવા ના નહીં પડી, જાણે મારું વચન પૂરું થાય એટલે હું શનાભાઈને વાત કર્યો. પણ આ એક મહિનો થઈ ગયો, પણ હજી તો માટી હુકવાની નહીં. આ આ સમાધિ શાણે હુકાશે?
ના હોય તો પેલા શંભુડાને ઘેર જવા દે અને આ નવી સીઝન ચાલુ થઈ તે કોક ખેતી કરવાનું કહેવા દે, નકર ઘેર બેઠા છે મોં વાળીને તે અમે શું કહેવાનું મારે, નકર પછી પૂછે મરી જાઓ હવે. ઓમ ના ઓમ ભીખ માગશો તો કોઈ નહીં હાલે. ઓહો, જો કે આ દેખાડો કરવા બેઠા છો હોય કે મહિનો થઈ ગયો ને. એ એ શંભુડા,
ભગા ભાઈ આવો.
હું બગા ભાઈ આવો આવું ધતિંગ કરે છે લે.
ભગા ભાઈ, તમને તો બધો તતેંગ જ લાગે છે.
મહિનો થઈ ગયો, આમ મોંથી ઉઠીને ઘેર નહીં આવે તારા હંગાતી. સોનો મોનો ઘેર જઈ અને કોમ કરવા જાય છે કે ભિખારી થઈ જાય, ભિખારી ભીખ માગવાનો વારો આવશે.
તમે તો આખી તમે તો ખરું ને આખી જિંદગી ખરું ને આવું જ બોલ્યા છો, કડવા વેણ જ બોલ્યા છો. એ તો એ તો જેનું ખોવાઈ જાય ને ખબર પડે, જેનું જીવ થાય ને.
સાચું કઉ છું એટલે કરવું લાગે છે. ખોવાઈ નહીં ગયું, ખોવાઈ નહીં ગયું, હાથે કરીને પટાઈ દીધી હતી, બીજું કશું નહીં.
તમ
આ કર્યો કરમ તારા ભોગવવો પડે છે ને ખોજ્યા. બાયડી આવીને એ દાડાની શાંતિથી કદી બેહવા નહીં દીધી અને અત્યારે કબર આવીને બેઠા છે લોકોને દેખાડો કરવા.
ભગા, તમે ઘરના ઉઠીને જ આવું બોલો છો, પછી ગામમાં તો બધી મારી વાતો ખરાબ જ કરી કે.
ખરાબ હોય તો ખરાબ જ થાય કે હારી ના થાય? અને તમારે એકલો જ નહીં જાય, હે આખી દુનિયાનો માણસો જતો રહેશે.
એટલે
આવી રીતના કોઈ મહિનો મહિનો બેસી રહેવાનું ના હોય. સોના મોના બેરી બોબડી લુલી લંગડી મળે ને તો લાઈન રોટલા ખવડાવે અને સંસાર સોના મોના ચાલુ કરી દો. આ રીતના મહિનો મહિનો હોય બેસી રહેવા ના હોય, અમે જેલું ના આવે.
એટલા બાર દાડા તું બેહી બેહી રે મારા પાસે, તેરમા દાડા જોવાય આવ્યો, પૂછવાય આવ્યો, રોટલાની વાત કરે છે.
તે ઈકણ બેસી રહ્યો તો તે ઈકણ બેસી રહ્યો તો મારો છોકરો ભીખ માંગી લે.
તું રોટલા મને ખવડાવવા આવે છે?
બાર મહિના બેસી રહેવાનું હોય. સોનું મોનું ઉઠ ઉઠ ઉભો થા, ગામમાં મારી આબરૂ કાઢે છે તું તો.
તારા કરતા તો તારા કરતા તો પેલા શનો કાકો હારા તે વીસ દાડા સુધી ભાત પકાડી તું ઘેર.
એ તો મેઠડો છે, મેઠડો છે, મેઠડો. ચાર દાડા હારું હારું બોલશે ને પછી જતો રહે.
બાર દાડા તમે મારા ઘેર રોટલા ખાતા તો પેલા મહેલામાંથી બધા હાલી જતા ને ઈવોના.
એટલે ઘરનું હું સુલો હળગાવું તો ગામમાં મારી શેવી વાતો થાય? હળગાવાય મારે
અને અમે શીખવાડવા આવ્યા છે.
કે પોતાના પોતાના ભાઈની બાયડી મરી જશે અને ઘેર હારું હારું રધીને ખોય છે.
તું તારે ખાધા તા તો આનું અમે તું હું મને ખવડાવી એવો છે? ખોટી ખાલી જફા કરવી મારા તારા અંગાથી.
મારે આ પાડા જેવું શરીર કર્યું છે, મારે જો ખવડાવવાનું આવે છે?
તું જા ભાઈ,
સોનું મને ઉઠ હોય ઉઠ, ગામમાં મારી આબરૂ કાઢી છે શરમ વગર ના.
મારા બાયડીની સમાધિ લજવી તું તો.
તી લજવું છે આખા ગામમાં મને, તું લજવું છે. ઉઠ ઉભો થા, નાટક કર્યાવાનો, દેખાડો કર્યાવાનો.
આ ના કરતા આ ના કરતા ચાર પાંચ મહિના જતા રહ્યા, ચાર પાંચ મહિના જતા રહ્યા. હા, કોઈ ફેર પડ્યો નહીં, કોઈ ફેર પડ્યો નહીં. મોય તું હુકાઈ જયા છે પણ આ સમાધિ હજી હુકવાણી નહીં. અને હું એ વચન આલીને ભરાઈ તો રહ્યો છું, જબર પસ્તાવો થાય તો પણ કરું હું, તારી સમાધિ હુકાતી નહીં. અને માગો કેટલો આવે છે, પેલા પેલા ઓમથી આવશે ને ઓમથી આવશે કે શંભુજી લાઈ દો બાયલી લાઈ દો, પણ છે રીતના લાવું? તને વચન આલ્યું છે અને તારું વચન પાળવામાં ને પાળવામાં હું પડી ગયો છું. હું તો મને કોઈ હુજતું નહીં. શિખર મોંથી પાણી ફૂટે છે કહું અમે તો મને તને ફૂલ ચડાવવાનું મન થતું નહીં, પણ કરા હું વચન પાળવું પડે છે. એ ભગવાન, અમે તો તને અગરબત્તી કરવાનું મન નહીં થતું, પણ કરા હું અગરબત્તી ના કરું તો પાછા ગામમાં બધા વાતો કરી કે રોજ સવારે ઉઠીને જતા હતા ને, અને અમારા બગલોને તો વાટે જ જોઈ રહ્યા છે. પણ યુવાને મોઢો છે રીતના બંધ કરવાનો.
અગરબત્તી આ હળગતી નહીં, બુડી હળગ કોઈ કરીને સમાધિ હુકાય. હાય, અમે પાછી હુકાઈ જજે અને એવો કોક ચમત્કાર કર તે હુકાઈ જાય. કા પછી તારા કોઈ જીવ રહી ગયો છે? અને કોક જીવ રહી ગયો હોય, તારામાં કોઈ જીવ રહી ગયો હોય, ભરવાનો હોય તો ખાલી રાતી મને સપનામાં આવીને કે તો એ પૂરું કરું. એમ કરતા મારો છોક ઠેકાણું પડે કે? અને આમ તો કહેતી હતી તમે દુખી તો હો, દુખી તું કરે છે, હું તો મને આ હુકાતી નહીં તારી સમાધિ, એમાં હું વધારે દુખી થાઉં છું. અમે જાઉં છું. આજ તો બહાર જવું હતું એટલે મૂકું ના હોય તો પેલા જ આવું વહેલા સમાધિ ઉપર, ત્યાં અગરબત્તી કરતો આવું, ફૂલ મેલતો આવું, અને ના હોય તો જોતો આવું કે હુકવાણી છે કે નહીં હુકવાણી, તો ખબર પડે. અલ્યા ભત્રીજો શું કરે છે? ભત્રીજો શું કરે છે? ડોળ લઈને આવ્યો છે. એ મૂર્ખા, આ શું કરે છે લ્યા તું?
હું છે કાકા?
આ શું કરે છે તું?
આ મારે કાચી પોણી પાઉં.
શું પાણી પહોંચે? આ જીવા સાથે તું પાણી પહોંચે?
મારે કાચી તો ભલે મરી જાય પણ મારા માટે તો હાલ જીવતી જ ગણું હું.
પણ આ મૂર્ખા આવો ગોડાયો ના કરો. એ
હું કાકા તમે ગોડાયો લાગે છે?
તારા ગોડાયો છું તાણે.
કાકા આ ગોડાયો નહીં,
પણ આવું કરવાનું કારણ હું તારે એ તો કે મને.
આ કારણ રહ્યું ને હું મારા કાચીના વચનમાં બંધાણેલો છું કાકા.
એટલે મને નવાઈ લાગે તો તું વળી હું વચન આલ્યું છે તારા કાચીને?
કાકા હું મારા કાચીને વચન આલ્યું અને કેવું વચન આલ્યું છે કે મારા કાચી મરવાનો ટાઈમ હતો ને એટલે હું પોણી પાવા ગયો. મેં રોતો રોતો એવું કીધું કે હું અમુક કાચી કને પોણી પાયો. એટલે મારા કાચીએ મને એમ કીધું કે તું ચિંતા કરે નહીં, મારી સમાધિ બનાવશી ને એ સમાધિ ઉપર તું મને પોણી પાઈ જજે. કે કાકા હું ખરો ને રોજ સવારે વહેલો પાંચ વાગે આવી અને પોણી પાઈ જતો, પણ આજ લેટ પડી ગયો હતો.
હારું થયું તે હું વહેલા આયા તે મને ખબર પડી. સો મહિનો થી હું અળિયો કાઢું છું કે સમાધિ છે મુકાતી નહીં.
તો કાકા મારા વચન માર્યો ને હું બંધાણેલો છું મારા કાચીના વચન, હું વચન ના તોરું કાકા.
મૂર્ખા મુયા વચન આલ્યું છે. શું વચન આલ્યું છે ખબર છે? કે જ્યાં સુધી તારી સમાધિ નહીં હુકાય ત્યાં સુધી હું બીજી બાયડી નહીં લાવું. અને તું સવારે ઉઠી જીધું પાણી છોટી જશે.
ઓ કાકા તમારે
ઈમાં ને ઈમાં છ મહિના કાઢ્યા, ઈમાં ને ઈમાં તો હાથ કાળા મેચ થઈ ગયા. આ રોટલા કોણ ગળિયાલે તને ખબર છે?
રોટ તો રોટલા તમે ઘડિયાળો મીચો ના પાડી, પણ કાકા હું એ
હું ગળિયાલું છું. હમ આમાં સમાધિ હુકા હા નહીં અને હું બૈરું બીજું લાવી શકવાનો નહીં, તો રોટલા કોણ ગળીને ખવાય છે? મારા જ ઘરિયાળવાના આખી જિંદગી તને.
જો કાકા તમે વચનમાં બંધોણેલા છો અને હું એ વચનમાં બંધોણેલો છું, ના હોય તો મને
તું તારું વતન રવા દે, તારું વતન પાળવું નહીં, મારું વતન પડી જાય એટલે ચાલશે. આવી ગયું બધું એમાં.
કાકા મારા કાચીનું વચન તમને વાલું જ નહીં
એટલે મારું વતન વાલું કરું કે તારું વતન વાલું કરું?
કાકા. હું તો કેવું ને તો મને બાયરી લઈ આલો ના હોય તો તો એ રોટલા કરી આલશે ને આપણે ખાવું બે જણા.
અને હું એમને ફરે જાઉં.
ઘરમાં તારા નેની બાયડી હોય તો મારા ઉપરથી મારા હોશિયાર થઈ જાય.
હા રેડો તાન.
તને ખબર પેલા મારા લાવ બાયડી અને મારા તો ઘણા માગો આવે છે.
હા
આ શનો કાકો શાન કે કે કરું પણ આ સમાધિ હુકાય તાને લાવું કે?
હાર તો હેડો તાન, તમારા માટે ખરું ને મારા કાચીને કગરી હું વચન તોડી નાખું, બરોબર?
હા હા લે હેડ અમે ઘેર હેડ અમે આ બધું લઈ લે.
આમાં નહીં કહું.
આ ભૂલ કરી એ કરી ના. અને તું મને મૂર્ખા વેલા આવું કીધું હોત તો લે હેડ અમે.
ઉભા રહો, મારા કાચીને કહી દે કે બોલ્યું ચાલ્યું, માફ કરજો ને. અમે તમે તમારા વચનમાં હું ખરો છૂટો, અમે
હા હા અને હું ખરો ને હું આ માફી માંગુ છું.
તમે છૂટા થઈ જાઓ.
હું આ તારા વચનમાંથી છૂટો.
લેડો તને અમે નહીં પૈયે પોણી બસ.
લે હેડ અમે. ભત્રીજા અમે ખરું ને વતન આલું હોય તો હો વખત વિચાર કરીને વતન અલાય.
હા કાકા, કાકા
આ વતન હું આલી કેટલો ભરાઈ રહ્યો, છ મહિના કાઢ્યા.
કાકા વાત સાચી, તમે વચન આલ્યું તો એવું મને વહેલું કીધું હોત ને તો હું આ વચન ના આલો મારા કાચી.
પણ મને શું ખબર હતી કે તું એ વતન આલી તો કશો વાંધો ને, એક કામ કર હવે સીધો તું ઘેર જા અને હું જાઉં સેનાપીના પહાણ તેરા મને જાના કે કે કરે છે ને તે ના હોય તો બે દાડમ ખરું બાળી લાવી દઉં તારા કાચી આવી જાય અને પછી તું તાર રોજ પાણી ચડાવવા આવજે.
હા
કોણ ના પાડવાનું છે?
કશો વાંધો નહીં મારો.
હા
હા વાંધો નહીં, તો મારે નવી કાચી લાવી દે ને ચિંતા જતી રે, રોટલો નહીં આપડે બીજું તો કોઈ નહીં.
તું પાછો સીધો ઘેર જજે. હારું હડો.